છે, ડિઝાઇન છે અને આકાર છે અને કદ. એ કદ છેલ્લું પાસું છે અને પહેલું પાસું છે રંગ. આ જે પત્તા છે એ બાળકોને જ્યારે તમે શીખવો ને ત્યારે કંઈ જ સૂચના નથી આપવાની. તમારે કહેવાનું કે હું જે રીતે કરું છું એ રીતે તમારે પણ કરવાનું છે, એટલે એ લોકો ધ્યાન આપશે ને બધાને ધ્યાન તમારા બાજુ હોય એ રીતે તમારે આની રમત રમાડવાની. આપણે એમ જ કહેવાનું કે રમત રમવાના છે. પછી કહેવાનું કે હું જે રીતે કરું છું એ રીતે તમારે કરવાનું છે. પછી આ પત્તા જે છે એને આવી રીતે તમારે ફેલાવી દેવાની અને પછી એ લોકોને કહેવાનું કે આ હું જે કરું છું એ ધ્યાન આપજો અને તમારે જોવાનું છે. પછી આમ કરો તો એ લોકો પહેલા ધોરણના હોય તો લગભગ બધા જ છોકરાઓને કલરનો ખ્યાલ હોતો નથી, એટલે આપણે કહેવાનું કે આ ઉપર કયું શું દેખાય છે, કોઈક બોલશે અને કોઈક નહીં બોલે, તો એ તમારે કહેવાનું કે ધ્યાન આપો, હું શું કરું છું. આ જે છે એના જેવું કાર્ડ કાઢીને તમારે બાજુમાં રાખવા અને પછી બીજું એક બતાવવાનું કે આ આના જેવું છે, તો બધા બોલશે, એ લોકોની ભાષામાં બી બોલશે કે નથી એમ, તો તમારે એનો બાજુમાં મૂકવાનો. આવી રીતે આખા કીટનું તમારે એ લોકોને કરી બતાવવાનું એક વખત, અને ત્યાર પછી એક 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 બાળકને બોલાવવાનું અને આ પાસા ઉપર જેટલા કલર એનો જે કલર આવે એ તમારે એનું વર્ગીકરણ કરાવવાનું. તો અત્યારે હું નથી કરાવતી, તમારામાંથી જ હું બધાને બોલાવીશ. જેની ઈચ્છા ખૂબ હોય એ પહેલા આવી જાય, ને તો પછી હું કહીશ કે તમે આવો. સરસ, વર્ગીકરણ. બેસી જાઓ, બહુ વાર લાગશે. પાસો નજીક લઈ લો. બધા જ
મળ્યો કે પાડવી કેટલા વર્ષ?
આપણે.
કોઈ કીટની કલર આવવામાં આવ્યો તેથી તેમને
ચલો, સરસ, બરાબર છે. તમે મેં જે સૂચના આપેલી એના ઉપર ધ્યાન આપ્યું? શું કીધું તમે સૂચનામાં? કે હું જેવું કરું છું એવું તમારે કરવાનું છે. આ હોશિયાર છે એટલે એને શું કર્યું? ફટાફટ જે એનો કલર આવ્યો એ.
કલર આવ્યો એ વણી.
હા, પણ તમારા ક્લાસમાં એવું બી બાળક હશે જે નબળું પણ હશે અને એને ન પણ ખ્યાલ આવે કે ખરેખર હું જે કરું છું એ બરાબર છે. તો એના માટે શું કીધું કે મેં સૂચના આપી તમને કે હું જે કરું છું એવું કરવાનું છે. તો મેં પાછો ફરકાવ્યો, કલર આવ્યો અને ત્યાર પછી મેં કીધું આ બરાબર છે એટલે આમ મૂક્યું. આ બરાબર છે તો એ લોકો ના પાડશે એટલે આમ મૂક્યું. તો હવે તમારા પાસે કેટલા ઢગલા થશે?
બે.
બે. આ ભાઈએ જ્યારે વર્ગીકરણ કર્યું ત્યારે શું થયું?
એક જ.
એક જ ઢગલો થયો અને બાકીના શું થયું? બધા પછડાયેલા હતા ને, તો એમાં થોડીક થાય ને ભૂલ. આપણે કેવી પડે કે પેલું ઊંધું થઈ ગયું છે તેને સરખું કરીને જોવો. પણ જ્યારે એ બાળક આપણે કહીશું ને કે હું કરું છું એવું કરજો, તો એ રીતે એ લોકો બે ઢગલા કરશે અને પછી તમને ચોખ્ખો ત્રણ ઢગલા થઈ જશે. એટલે કે આ એક પાસો છે એટલે બે ઢગલા થશે. અહીંયા બે કલરના હશે અને એનો જે કલર આવેલો હશે એ બાજુમાં, એટલે આપણને બી જોવામાં સારું પડે અને જે બીજા બાળકો હશે એ બી એવું શીખશે. એટલે એને ભૂલ થવાનો પ્રશ્ન ઊભો નહીં થાય. પણ જે હોશિયાર બાળક હશે એ આવી રીતે જ કરશે. તમે ભલે ને સૂચના આપો, હું તો શોધી કાઢતો છું, એટલે એ ફટાફટ આવી રીતે કરી આપશે. પણ એમાં ભૂલ થવાની શક્યતા થાય છે અને પત્તું રહી જાય છે. પણ એના માટે આપણે બાકીના જે બાળકો બેસેલા હોય ને એને જ સૂચના આપવાની કે આની ભૂલ થાય ત્યારે તમારે હાથ કોઈ બી એક્શન તમે કરી શકો કે હાથ હલાવવો, તાળી પાડવી કે ચપટી વગાડવી, એવું કેમ ને તો જે બાળક જોતા હશે ને એ કહેશે કે તારી અહીંયા ભૂલ છે, એક પત્તું હજુ બાકી છે કે દેખાતું હોય તો. આ તો આપણે મોટા છે એટલે આપણે બધું શોધી કાઢીએ, પણ બાળકો છે ને એમનો વારો ક્યારે પૂરો થાય એના માટે થોડુંક જ કરીને જતા રહે. એટલે આવી સૂચના આપવાની શરૂઆતમાં કે હું કરું છું એ તમારે કરવાનું છે, અને પછીથી કહેવાનું કે જો આની ભૂલ થાય તો તમારે આવી કોઈ બી એક્શન કરવાની. એટલે એ લોકો એક્શન કરે, એને ખ્યાલ આવે કે મારી ભૂલ થતી છે, એટલે એ પાછોથી એમાં શોધવાનો પ્રયત્ન કરશે. આવી જ રીતે આ રંગનો આકાર થયો, તો આ રંગના આકાર, રંગ જેટલા છે એટલા પત્તા છે. એટલે વારાફરતી જ્યારે વારે ઘડી એક જ રંગ આવતો હોય તો તમારે બદલી આપવાનો, કારણ કે એને જ ફરકાવવા કહેવાનું કે બીજો કલર જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી પાસો ફરકાવો. હજુ કોઈ એક આવે બેનોમાંથી. આ ત્રણ કલરના પત્તા છે, એમાં આ ત્રણ ડિઝાઇન પણ છે જ. તો એવી જ રીતે તમારે કહેવાનું કે આપણે જેમ કલર શીખી ગયા ને એમ હવે આ ડિઝાઇનનો આપણે શીખવાના છે. તો એવી આ પાસાને બી આપણે એવી રીતે ઉછાળીને કરવાનું અને પછી બતાવવાનું કે અહીંયા કઈ ડિઝાઇન છે. અને એ બતાવીને હવે કેવું થયું કે આપણે કરવાનું નથી, બાળક કરશે, કેમ કે સમજ મળી ગઈ છે એને. એટલે તમારે બાળકોને બોલાવી લેવાનું અને આ ડિઝાઇન તમારે કરાવવાની. તો હવે કોણ આવશે?
એટલે
ડિઝાઇન છે તે.
હમણાં એક પાસે તો આરામથી કરી નાખે, પણ બે પાસે આવે ને ત્યારે મગજમારી કરે. હા, હે, ચાર પાસામાં થોડુંક કદ થોડું હોય, બાકી તો આમ તો આવું
અલગ અલગ કલરમાં કરે. હા, તારે ડિઝાઇન જોવે.
ડિઝાઇન.
કલર.
કલર નહીં જોવાનું, ડિઝાઇન જોવાની.
ને એને કરવા દો ને, કેવું વિચારે છે એ પણ વસ્તુ એના પર છે.
આ પાસો કેવો છે? હા,
આપણે એવું વિચારે કે બાળક કેમ વિચારે.
પીળા કલરનું બીજું.
ઉપર જ ઉપર જ જોવાનું. ઉપર જે પડે તેને જ સરખાવવાનું. ભૂલ થાય તો તમે ધ્યાન રાખજો. બરાબર છે? પેલા ભાઈ કે બાકી છે?
એમાં છોકરા નહીં કરવાના, આપણે ધ્યાન રાખવાનું.
પેલા કાર્ડ ગણી લે તો ભાઈ, આ બે કાર્ડ હતું એ કેટલા થાય?